નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા તારીખ નવથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે ભાજપ દ્વારા ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટને લઈને ટીબી રોડ ભારત માતાના મંદિરથી સરદાર પટેલ પ્રતિમા સુધી વિશાળ તિરંગા પદયાત્રા યોજાઈ હતી. રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તે માટે દેશ તથા રાજ્યભરમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સંગઠનના આગેવાનો, હોદ્દેદારો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.